Banaskantha જિલ્લાની વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીનું આવતીકાલે પરિણામ જાહેર થશે. આવતીકાલે 23 નવેમ્બરે શહેરની જગાણા એન્જિનિયરિંગ કોલેજમાં 23 રાઉન્ડમાં મતગણતરી યોજાશે. ત્યારે જોવાનું એ રહેશે કે આવતીકાલે યોજાનાર મતગણતરી બાદ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં કોણ બાજી મારશે, કોણ બનશે વાવના નવા ધારાસભ્ય, તેનો આવતીકાલે ફેંસલો આવી જશે. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું 23 નવેમ્બરે મતદાન યોજાયું હતું. આ ચૂંટણીમાં 70.54% જેટલું મતદાન થયું હતું અને મતદાન બાદ તમામ ઈવીએમ મશીનને પાલનપુર જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે રાખવામાં આવ્યા હતા. જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે એસઆરપી, બીએસએફ અને પોલીસની નિગરાની હેઠળ આ તમામ ઈવીએમ મશીન રાખવામાં આવ્યા છે. આ ત્રિપાંખિયા જંગમાં અનેક દિગ્ગજ નેતાઓએ સભાઓ ગજવી હતી. ભાજપના સ્વરૂપજી ઠાકોર મેદાનમાં હતા તો કોંગ્રેસમાંથી ગુલાબસિંહ રાજપૂત મેદાનમાં હતા, તો બીજી તરફ અપક્ષ ઉમેદવાર તરીકે માવજી પટેલ પણ મેદાનમાં હતા. ત્યારે આ વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામ્યો હતો અને જાતીય સમીકરણ ઉપર સમગ્ર ચૂંટણી લડાઈ હતી. ગુજરાતના મુખ્યમંત્રી સહિત અનેક મંત્રીઓ ભાજપ માટે પ્રચારમાં ઉતર્યા હતા, તો કોંગ્રેસમાંથી પણ શક્તિસિંહ ગોહિલ સહિત કેન્દ્રીય નેતાઓ પણ સભાઓ ગજવી હતી. જ્યારે અપક્ષ ઉમેદવાર માવજી પટેલે પણ મતદારોને રીઝવવા માટે અનેક પ્રયત્નો કર્યા હતા. ત્યારે આવતીકાલે 23 નવેમ્બરે મતગણતરી યોજાશે, જેમાં 23 રાઉન્ડમાં મતગણતરી હાથ ધરવામાં આવશે. હાલ ચૂંટણીના 10 ઉમેદવારોના ભાવિનો નિર્ણય ઈવીએમમાં કેદ છે. ત્યારે આવતીકાલે યોજાનારી હાઈ વોલ્ટેજ ડ્રામાનો અંત આવશે. કોંગ્રેસ અને ભાજપ માટે આ પ્રતિષ્ઠાનો જંગ છે, તો અપક્ષ ઉમેદવાર માવજી પટેલ માટે પણ પ્રતિષ્ઠા ઉપરાંત જીવન અને મોતનો સવાલ છે. આ તેમના જીવનની અંતિમ ચૂંટણી હશે. વાવની ધારાસભા બેઠક પર અનેક દિગ્ગજ નેતાઓના ભવિષ્ય ટકેલા છે. વાવ વિધાનસભા પેટા ચૂંટણીનું પરિણામ જાહેર થવાનું છે, ત્યારે હાલ તો માત્ર વાવ અને બનાસકાંઠા જ નહીં, પરંતુ સમગ્ર ગુજરાતભરની નજર આ વાવ વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીના પરિણામ પર છે.
એન્જિનિયરિંગ કોલેજ ખાતે મતગણતરી શરૂ થનાર છે. મતગણતરી સવારે 8 વાગ્યાથી શરૂ થશે. આ માટે તમામ તૈયારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા હાલમાં પૂરી કરી દેવામાં આવી છે.
જનરલ ઓબ્ઝર્વર શ્રી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાંથી આવેલા સેક્રેટરીશ્રીની હાજરીમાં મતગણતરી પ્રક્રિયા ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવશે. હાલમાં તમામ જે ઈવીએમ છે એ જગાણા એન્જિનિયરિંગ કોલેજ ખાતે 24 અવર સીસીટીવી સર્વેલન્સ હેઠળ અને ત્રિસ્તરીય સુરક્ષા હેઠળ રાખવામાં આવ્યા છે, જેમાં ઈવીએમની સુરક્ષા સીઆરપીએફના જવાનો દ્વારા કરવામાં આવે છે, આઉટર રિંગની સુરક્ષા એસઆરપી દ્વારા કરવામાં આવે છે તથા સમગ્ર પ્રિમાઇસીસની સુરક્ષા લોકલ પોલીસ દ્વારા સંભાળવામાં આવી છે. આમ ત્રિસ્તરીય સુરક્ષા હેઠળ હાલમાં ઈવીએમ સ્ટ્રોંગ રૂમ્સ ખાતે રાખવામાં આવેલા છે અને આવતીકાલે સવારે 8 વાગે મતગણતરીની શરૂઆત થશે, જેમાં 8થી 8:30 સુધીમાં પોસ્ટલ બેલેટની શરૂઆત થશે. ત્યારબાદ ઈવીએમની મતગણતરી શરૂ થશે અને અંદાજિત 23 જેટલા રાઉન્ડમાં આ સમગ્ર મતગણતરીની પ્રક્રિયા પૂરી થનાર છે.
ટોટલ કેટલા કર્મચારી જોડાયેલા છે?
સમગ્ર જે આ મતગણતરીની પ્રક્રિયા છે એમાં અંદાજિત મતગણતરીના જે કોર સ્ટાફ કહેવાય એ 150થી 200 જેટલા અધિકારીઓ અને કર્મચારીઓ જોડાયેલા છે.